તો જો આપણે આજ જે માઇક્રોધન ને એવી બધી પ્રોડક્ટોનું આજ ઇસ્તેમાલ કરવાનો છે, જ્યાં શીંગ રહી એમાં જો આ મધમાખી કેમ કામ કરે છે, એમાં આવડું આપણને જો કે આ ફૂગ જે લાગે ફાલમાં, જ્યાં તમારી નજર સામે એ લાગવા ન દે અને શીંગમાં એકદમ ગાભ આવે અને એકદમ તંદુરસ્ત ને મોટી અને વ્યવસ્થિત રીતે બધી શીંગ બની જાય છે. જલ્દી જલ્દી આમ એટલે માનો કે ફળમાં કન્વર્ટ કરી નાખે, એટલે ફળ ફૂલમાંથી ઘાયે ઘા ફ્લાવરિંગમાંથી માનો કે શીંગ ઘાયે ઘા બની જાય છે. અને લીબરા કામ શું કરે છે? લીબરા એક ઓર્ગોનિક બેઝમાં જાય છે અને બે છે પણ એ કેમિકલ બેઝ કરવું પણ એ ખાલી ફૂગનાશક કહેવાય અને એક માઇક્રો ન્યૂટન છે, એટલે એનો કાંઈ ઉપયોગ આપણે કરવાનો છે, પણ એમાં કોઈ મધમાખીને કોઈ પણ પ્રકારનું આ કંઈક નુકસાનકારક ન કહેવાય. જે ફ્લાવરિંગ માટે તમે જુઓ કે ફ્લાવરિંગ માટે આપણે જ્યારે એ ભાઈ આવ્યા તેથી આપણે ફ્લાવરિંગમાં એક સાહમાં આપણે પ્રયોગ કર્યો હતો. આ સાહમાં જે આ પહેલો જ સાહ છે, આમાં આપણે પ્રયોગ કર્યો હતો. આમાં ફળ આમ ફાલ જુઓ, એટલું ફ્લાવરિંગ થઈ ગયું એની કોઈ સીમા નહીં. પછી આ પડખેના છોડવા જુઓ, આમાં આપણે એવું કાંઈ ઉપયોગ નથી કર્યો, આ તો જે કુદરતી આવ્યા હોય એ જ છે, ફેન્ટેકની પહેલાં છાંટી હતી એના છે. બાકી આનું જુઓ ફ્લાવરિંગ લોથા લોથા બાજી ગયા. અને આમાં હવે આપણે આ ફાલને ટકાડવા સારું થઈને આપણે ફૂગનાશકનો ઉપયોગ કર્યો. અમે આગળ થંબનેલમાં છે કે આ વીડિયો બનાવ્યો છે એ તમે જોવો છો, આગળ આપણે આવશે. તો તમે જુઓ આમ આ રીતનું આપણને રિઝલ્ટ મળ્યું, એટલે આપણે ફરીને આપણે દવા એક હારે મંગાવી લીધી. રાણપુરથી સાહેબ ઠેઠ નિલેશભાઈ દેવા આવ્યા હતા. અને આપણું કામ જો એકવાર ફ્લાવરિંગ હોય તો આગળ આપણને એમ થાય કે કાંઈક કામ કરવું છે હરગવામાં, નકર નિરાશા નિરાશા નિરાશા, બીજું કાંઈ હતું જ નહીં. કેમ કે વરસાદ આવીને ફાલ ખેરી જતો હતો. પણ આ એક સાનો ફ્લાવરિંગ આપણને એમ થયું કે નહીં, આપણું કામ હવે જલ્દી જલ્દી થઈ જાય. તો એને આપણને જે ફળમાંથી ગાયે ગાય શીંગ બને, ગાયે ઘા આમ કેમ કે ફાલનો ગ્રોથ ગાયે ઘા થાય અને એકદમ કામ જલ્દી જલ્દી ફળમાં કન્વર્ટ કરે, એટલા માટે આપણને ફૂગનાશક પણ આપી અને માઇક્રો ધન આપ્યું. એટલે કે એનું નામ છે માઇક્રો ધન, માઇક્રો ન્યૂટન જ છે, જે છોડને છંટકાવમાં દેવાનું છે. એનું કામ પણ એકદમ સારું છે. એટલે આપણે ત્રણનો પહેલો ડોઝ દીધો, ત્રણ રાઉન્ડ મારવાનું કીધું છે, ત્રણે દસ દસ પગની આપણે દવા લીધી છે. તો આનું રિઝલ્ટ કેવું મળે છે, શીંગ કેવી બને છે, કઈ રીતે થાય, એનો વીડિયો આપણે બનાવીશું. અને અત્યારે ફ્લાવરિંગનું તમને રિઝલ્ટ તમારી સામે જ છે, જે આપણે એક છંટકાવ કર્યો હતો પહેલો જ તે એક સાહમાં કરેલો છે. ફ્લાવરિંગ એટલું છે, મધની માખીઓ એટલી છે, જે મધને કાંઈ નુકસાનકારક નથી, તો પછી દવા છટાય જ તે. આજ તે આનું રિઝલ્ટ કેવું છે આપણે આગળ વિડીયોમાં પછી બનાવીશું, એટલે દેખાડશું કે આનું રિઝલ્ટ કેવું મળ્યું અને તમારા સરગવાવાળાને આવડું વાત કરાય.